નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવી રાજકીય ઘટના યાદ કરવી છે કે જે સમયે એક સમયે નરેન્દ્ર મોદી અને જેમની હત્યા થઈ હતી એ Haren Pandya બંને ખાસ રાજકીય મિત્રો હતા. અને 1993માં જ્યારે Haren Pandya પહેલી વખત પેટા ચૂંટણીમાં જીતી આવ્યા ત્યારે નરેન્દ્ર મોદી એને ભરપૂર મદદ કરી હતી જીતવા માટે એલિસબ્રિજ બેઠક ઉપરથી. તો એમના રાજકીય સંબંધો પહેલેથી જ રહ્યા હતા, જ્યારથી વિદ્યાર્થી નેતા હતા Haren Pandya ત્યારથી. પરંતુ જ્યારે એમનું મર્ડર થયું, એમની હત્યા થઈ, ત્યારે વિધાનસભામાં આ જ નરેન્દ્ર મોદી, જેમના ખાસ એક સમયના રાજકીય મિત્ર હતા અને Haren Pandya અને મોદીની ઘણી બધી એ સમયે બંનેને સાથે મળીને ઘણી બધી સંયુક્ત રીતે કામગીરી પણ કરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનથી લઈને એક વિધાનસભ્ય તરીકે 1993 પછી તો જે એના એક સમયના જે ખાસ કહી શકાય એવા એમને જ્યારે વિધાનસભામાં એ જ દિવસે જ્યારે એમની હત્યા થઈ ત્યારે 26મી માર્ચ 2003ના રોજ ત્યારે જે નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ આપી વિધાનસભામાં, એ પોતાના એક સાથીદારને ભૂલી જતા હોય એવી એમની શ્રદ્ધાંજલિ હતી. અને એટલા માટે જ હરેન પંડ્યાનું રહસ્યમય મોત હંમેશને માટે રહસ્યમય રહ્યું છે. કારણ કે એમણે જે નરેન્દ્ર મોદીએ જે શ્રદ્ધાંજલિ આપી હતી એમાં એણે જે વિધાનસભામાં શ્રદ્ધાંજલિ આપતો એમનું જે ભાષણ હતું એ ભાષણ વખતે હું પણ હાજર હતો. એમાં એમની બહુ બહુ એક જે લાગણીસભર હોવું જોઈએ, એક ભાજપના નેતા ગુમાવવાનું દુઃખ હોવું જોઈએ, એ દુઃખ એમના ભાષણમાં ક્યાંય જોવા નહોતું મળતું. માત્ર થોડા ઘણા ઉલ્લેખો કરી દીધા અને વાત એમણે પૂરી કરી દીધી. તો આ રહસ્યમય જે મોત હતું એના કારણે ઘણા બધા આસપાસ રહસ્યો ધરબાયેલા છે. જ્યારે એમનું મર્ડર થયું હરેન પંડ્યાનું, ત્યારે નરેન્દ્ર મોદી સામે જ વીએસ હોસ્પિટલમાં એની સામે દેખાવો પણ થયા હતા નરેન્દ્ર મોદી સામે, અને લોકોએ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. અને એના હરેન પંડ્યાના પિતા વિઠ્ઠલભાઈએ તો જાહેરમાં આરોપ મૂક્યા હતા કે હત્યા રાજકીય હત્યા છે. આ બધું જ જે વાતાવરણ ઊભું થયું ને પછી તાત્કાલિક જે કંઈ બધા ઠરાવો પસાર કરવામાં આવ્યા અને એમાં જે એમના શબ્દો, સામાન્ય રીતે નરેન્દ્ર મોદીના શબ્દો, એ શબ્દો એકદમ પરફેક્ટ શબ્દો હોય છે અને યોગ્ય વ્યક્તિ માટે યોગ્ય એ ભાષણ આપવા માટે જાણીતા છે. પરંતુ અહીંયા એ જોવા મળતું નથી. આ એમના જે શ્રદ્ધાંજલિ આપી હતી એની સત્તાવાર નોંધ અમને પણ આપી હતી વિધાનસભા વખતે માહિતી ખાતા દ્વારા. તો જે આમાં ખરેખર જે ઘટનાઓ જે બની હતી એ ઘટનાઓ આ મંત્રીમંડળની મિટિંગ મળી હતી, એમાં પણ જે ચર્ચાઓ થવી જોઈએ, શોકાંજલિ પ્રસ્તાવ રજૂ કર્યો તો મંત્રીમંડળમાં ચર્ચા કરી હતી, પરંતુ પછી શું થયું એ આ એના શબ્દો આપણે જોઈ શકીએ છીએ. વિધાનસભામાં જે કહ્યું હતું એના શબ્દો આપણે આ જોઈ શકીએ છીએ. એમાં બહુ એટલા બધા સ્પષ્ટ એ દેખાતા નથી કે એને જે રીતે શ્રદ્ધાંજલિ આપવી જોઈએ હરેન પંડ્યાને, પોતાના એક સાથીદારને, મજબૂત સાથીદાર હતા અને ભવિષ્યમાં એ મુખ્યપ્રધાન બની શકે એવી પૂરેપૂરી તાકાત હતી એની પાસે, એની ક્ષમતા પણ હતી, એટલી બુદ્ધિ ચાતુર્ય પણ એમનું હતું. પરંતુ એ આ એક મોટો વિવાદ આજ સુધી રહ્યો છે કે વિધાનસભામાં કેમ એમણે હરેન પંડ્યાને જે માન સન્માનપૂર્વક એમને શ્રદ્ધાંજલિ પર્ટિક્યુલરલી નરેન્દ્ર મોદીએ એ આપવી નહીં, કેમ ના આપી, એ પણ આજે સવાલ એટલા માટે ઊભો થાય છે. તો રાજકીય નેતાઓના જે મિત્રો છે એ મિત્રોને આપેલા વચનો છે, મિત્રોને મદદ કરવાની જે વાત આવે છે ત્યારે આ જ રાજકીય નેતાઓ બધું જ સાઈડ પર કરી દેતા હોય છે, એક બાજુ કરી દેતા હોય છે. અને એટલા માટે આ આખો પ્રશ્ન જે છે એ પ્રશ્ન ત્યારે પણ ચર્ચામાં હતો અને આજે પણ ચર્ચામાં છે. હરેન પંડ્યાને આપણે જોઈ રહ્યા છીએ, એમણે Haren Pandya અને નરેન્દ્ર મોદી વચ્ચેના સંબંધો અને એમની હત્યા પછીના સંબંધો, આ બંને વચ્ચે ઘણો બધો ફરક જોવા મળે છે. જ્યારે બેસણું હતું ત્યારે કેબિનેટની મિટિંગ બોલાવી કે જેથી કરીને પ્રધાનો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ન જઈ શકે. આ એમના તે સમયે જે હરેન પંડ્યાની શ્રદ્ધાંજલિ જેમના ઘરે ગયા હતા નરેન્દ્ર મોદી, કુટુંબને સાંત્વના આપી હતી. બહુ વાત કરતા દેખાતા નથી એમના કુટુંબ સાથે, માત્ર માત્ર બેસી રહે છે. તો આ જે આખી ઘટનાઓ હતી એ ઘટનાઓ પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. માત્ર મળીને થોડા ઘણા સાંત્વના આપીને ત્યાંથી નીકળી જતા હોય એવું લાગે છે, આ ઉપરથી તો એવું લાગે છે. તો આ જે આખી ઘટના બની છે એ ઘટનામાં અત્યંત મહત્વની આ એ સમયનો જે જૂનો વિડીયો જે છે કે જ્યારે અશોક ભટ્ટ ધારાસભ્ય હતા અને નરેન્દ્ર મોદી મહામંત્રી હતા ભારતીય જનતા પાર્ટીના, એ સમયના સંબંધો કેવા હતા બંને વચ્ચે એ આ વિડીયો બતાવે છે. તો રાજનેતાઓની જે વાત છે એ વાત આપણે જોઈ શકીએ છીએ કે Haren Pandya અને બંને વચ્ચે કેવી આત્મીયતા હતી. અહીંયા બંને સાથે અહીં જોવા મળે છે, અશોક ભટ્ટની સાથે નરેન્દ્ર મોદીની પાછળ Haren Pandya ઊભા છે અને એ સમયનો આ ફોટો છે. સન્માન અલગ અલગ સામાજિક નેતાઓના સન્માન કરવામાં આવ્યા ત્યારે આજ નરેન્દ્ર મોદી અને હરેન પંડ્યાએ સાથે મળીને સન્માન પણ કર્યું હતું. એટલા એમના ગાઢ સંબંધો હતા, પરંતુ પછી શું થયું એ કોઈ જ કલ્પના કરી શકતું નથી. અને એટલા માટે આ જે આખી બધી ઘટનાઓ સામે આવે છે ત્યારે એવું લાગે છે કે રાજનેતાઓ માત્ર ને માત્ર પોતાના રાજકીય સ્વાર્થ માટે જ કામ કરતા હોય છે. એ સ્વાર્થ મટી જાય છે ત્યારે એ બધું જ ભૂલી જાય. જવાહરલાલ મહેતા છે ફોટોગ્રાફર, એમનું પણ ત્યારે સન્માન કરવામાં આવ્યું હતું. તો એ સમયે જે બોડી લેંગ્વેજ હતી Haren Pandya અને નરેન્દ્ર મોદીની, એ આપણે આમાં સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. Haren Pandya આગળ છે, નરેન્દ્ર મોદી પાછળ છે, દરેક જગ્યાએ એવું જોવા મળી રહ્યું છે. તો આ એક મોટી ઘટના એ સમયની હતી અને નરેન્દ્ર મોદીએ આ રીતે હરેન પંડ્યાની સાથે રહીને આ બધા જની સન્માન કરવામાં આવ્યું હતું. લગભગ આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સન્માન કર્યું હતું એ સમયની, I think લગભગ એ સમયની આ વિડીયો છે. અને એ જે સન્માન થયું હતું એમાં કદાચ બની શકે કે આ કદાચ છેલ્લી બંને વચ્ચેની છેલ્લી આત્મીયતા હોઈ શકે છે. તો આ બધી જ બાબતો આપણે જાણીએ છીએ કે રાજનેતાઓની જ્યારે રાજકીય ગરજ પૂરી થઈ જતી હોય છે ત્યારે નેતાઓ બધું જ ભૂલી જતા હોય છે. જે ઇતિહાસ બની જતો હોય છે, ઇતિહાસ હંમેશને માટે ક્યારેક ક્યારેક રહસ્યમય પણ બની જતો હોય છે. તો આ હરેન પંડ્યાની જે હત્યા છે એની આસપાસના જે મોદીએ જે વિધાનસભામાં શ્રદ્ધાંજલિ આપી હતી એની એ સમયે એમણે બહુ એટલી ભાવપૂર્વક, સામાન્ય રીતે નરેન્દ્ર મોદી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવા માટે જાણીતા છે વિધાનસભામાં, પરંતુ નતા આપી શક્યા. કારણ ગમે તે હોય, ગમે તે કારણ હોય, પરંતુ આ એક હંમેશા માટે રહસ્ય રહ્યું છે કે એ આટલા લાગણીશીલ ભાષણ કરી શકે છે, પરંતુ એમના એ સમયે લાગણી એટલી જોવા મળતી નથી. શું કારણ હતું એ તો નરેન્દ્ર મોદી જ જાણી શકે. એમને પ્રશંસનીય સેવાઓ આપી હતી એટલી થોડી ઘણી વાત કરી, પરંતુ એમની સેવાઓ શું હતી એ થોડું એલોબરેટ જો એમણે કર્યું હોત તો અવસાનથી ગુજરાત રાજ્ય એક સંનિષ્ઠ સેવાભાવી આગેવાન કાર્યકર્તા ગુમાવ્યો છે એવી વાત કરે છે. પોતાના સાથીદાર ગુમાવ્યા હોય એવું ત્યાં ક્યારેય એમને એની જે લેખિત નોંધ છે નોંધમાં પણ જોવા નથી મળતી. અને છેલ્લે જ્યારે આ લખે છે કે પ્રભુ સદગતના આત્માને શાશ્વત શાંતિ આપે તેવી પ્રાર્થના કરી અને કુટુંબીજનોને દિલસોજી પાઠવીએ. જે દરેક રાજકીય શ્રદ્ધાંજલિ વિધાનસભામાં અપાતી હોય છે દરેકમાં આ છેલ્લું વાક્ય હોય છે કે એમના કુટુંબીજનોને આ મોકલી આપવામાં આવશે. તો આ વાત હતી મૂળ કે આ રહસ્યમય હત્યા હરેન પંડ્યાની આજ સુધી રહસ્યમય રહી છે. ભલે અદાલતોના ચુકાદાઓ આવી ગયા છે, ઘણી બધી બાબતો બની ગઈ છે, એના કુટુંબીજનો એક પછી એક, વિઠ્ઠલભાઈનો પણ ડેથ અવસાન થયું અને એમના પત્ની, હરેન પંડ્યાના પત્ની જાગૃતિબેન પછી છેલ્લે ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા. પહેલાં વિરોધ કર્યો નરેન્દ્ર મોદીનો, પછી એમની સાથે ભળી ગયા અને ભાજપમય બની ગયા હતા. તો બધા એક પછી એક દુઃખ ભૂલતા ગયા, એમાં જાગૃતિબેન પણ હતા. તો હરેન પંડ્યાનું દુઃખ નરેન્દ્ર મોદીની શાના માટે હોય? જ્યાં સુધી એમને રાજકીય જરૂર હતી ત્યાં સુધી હોય, સ્વાભાવિક છે. તો આ મૂળ વાત આજે આ કરવી હતી. અને આપણે કાલચક્રમાં રોજ સવારે 9 વાગે આવા જ મુદ્દાઓ પર કે રાજકીય નેતાઓના વચનો, રાજકીય નેતાઓના સંબંધો કેવા પ્રકારના હોય છે અને વચનો આપીને કેવા ફરી જતા હોય છે, એની હંમેશા માટે આપણે વાત કરતા રહીએ છીએ અને યાદ અપાવીએ છીએ કે તમે જે એક સમયમાં તમારો જે કાળ હતો એ કાલચક્ર કઈ રીતે ફરી રહ્યું છે એ પણ આપણે એમને યાદ અપાવીએ છીએ. બસ આજે આટલું જ અને રોજ સવારે આ કાર્યક્રમ તમે જોતા રહો. નમસ્તે.